જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ આઠ, દસમો મહિનો અને બે હજાર પચીસ. હવે આપણે મિત્રો અગાઉ આપણે માહિતી આપેલી હતી, પણ આજે આપણે વિડીયો બનાવવાનો ખાસ હેતુ અને મકસદ એ છે કે ઘણા અલગ અલગ વિસ્તારોથી આપણા ખેડૂત ભાઈઓના આપણે ફોન પણ આવે છે કે કિશોરભાઈ, ખેડૂતની કઠણાઈતા જો અને સાથે માંડવીના ફોટા અને અલગ અલગ વિસ્તારોમાં હું મારી રીતે પુગાય છે ત્યાં સુધી મગફળી જોવાઈ જાઉં છું. કારણ કે આપણે કંઈક જાશું અને જોશું તો જ આપણે જાણવા મળશે અને જાણશું તો જ તમને માહિતી આપી શકશું. એટલે નુકસાની તો બહુ છે, અસહનીય નુકસાની છે અવાર ઘણા વિસ્તારોમાં. પછી આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લો કહી કે કોઈ પણ નામ લઈએ એટલા ઓછા, સૌરાષ્ટ્રના કોઈ પણ વિસ્તાર છે એમાં આજી માવઠું થયું અને વરસાદ થયો, એમાં ઘણા વિસ્તારોમાં મગફળીમાં નુકસાન છે કે તૂટી ગઈ, વીણાઈ એમ નથી અને ઘણી માંડવીમાં ફૂગ આવી ગઈ અને અવારે કાળી ફૂગ પણ આવેલી છે માંડવીમાં અને કુદરતી હવામાનને અનુકૂળતા ના આવ્યું અને માવઠાના મારથી અને આ વરસાદ થયો એની ઘણી બધી નુકસાનીથી માંડવી ટૂંકી મુદતમાં પાકી ગઈ. જે લાંબી મુદતની માંડવી હતી એ ચાર મહિના જે ઊભે એ સાડા ત્રણ મહિનામાં પાકી ગઈ, એમાં પણ નુકસાની છે. એટલે નુકસાની તો અસહનીય છે, કપાઉમાં છે, કઠોળમાં છે, માંડવીમાં છે, અસહનીય નુકસાની છે. પણ આપણે કંઈક કંઈક મહેનત કરી અને જો આપણે કોઈ પણ સરકારને રજૂઆત કરીએ તો કંઈક ખેડૂતને રાહત પેકેટ દ્વારા કંઈક સરકાર આપે તો આપણા ખેડૂત બચી શકે એમ છે. આવા અલગ અલગ વિસ્તારોથી આપણે ખેડૂત ભાઈના ફોન આવે. પણ મિત્રો ખાસ કે આપણે ખેડૂત છે, આ એ હકીકત છે, આપણે એટલી મહેનત કરી અને છતાંય આપણા હાથમાં નથી આવતું અને સરકાર આપણા સામે પણ નથી જોતી, આ પણ સત્ય છે. પણ એ બધી માહિતી અને જે આપણા અમુક ખેડૂતભાઈ માટે જે પરેશભાઈ ગોસ્વામી કામે કરે છે અને ખેડૂતને સપોર્ટે આપે છે, એ એમને સપોર્ટ આપવાનો નથી આપવો કે નથી આપવો, ખેડૂત આંદોલનમાં જોડાવવું કે નથી જોડાવવું, એ આપણા તમામ ખેડૂત ભાઈઓ આપણે નક્કી કરશે અને જરૂર પડશે તો આપણે બધા એમાં સાથે સપોર્ટ આપશું. કારણ કે ખેડૂતની કોઈ પણ હિતની વાત હોય તો હું પણ ખેડૂતનો દીકરો છું અને આપણે આ ખેડૂત માટે જ કરીએ છીએ કે આ મારા માટે છે અને તમારા માટે છે. એટલે સાચું માર્ગદર્શન અને જે ખેડૂતનો સપોર્ટર બનતો હોય એને કાયમી માટે સપોર્ટ આપવો એ પણ આપણી એક ફરજ છે અને આપણો ધર્મ પણ છે. એટલે ખેડૂત તમામ ખેડૂત ભાઈઓને આપણા ચેનલ દ્વારાથી હું એવી એવી તમને માહિતી આપું છું કે આવનારા સમયની અંદર ખેડૂત લક્ષ્ય માટે કંઈ પણ એવા કાર્ય કે કોઈ પણ આંદોલન થાય તો એમાં ખરેખર જોડાવવું જોઈએ, જેથી કરતાં અને આંદોલન પણ શાંતિપૂર્વક કરવું જોઈએ, જેથી કરતાં આપણે કોઈ સરકારી માલ મિલકતને નુકસાની પણ ન થાય અને ક્યાંક ને ક્યાંક ખેડૂતની અવાજ આપણે સરકાર સુધી પહોંચાડી શકીએ. એટલે આપણો સપોર્ટ તો રહેશે જ મિત્રો, પણ આવનારા સમયની અંદર જરૂર પડશે તો આપણા તમામ ખેડૂત ભાઈઓ છે એમને આપણે રૂબરૂ મળી અને પૂછશું કે ભાઈ ખરેખર આપણે કેટલો સપોર્ટ આપી શકીએ. પણ આ છે, આ વિડીયોની અંદર મેં એટલી વાત કરી મિત્રો, ખરેખર આમાં તમે કમેન્ટ કરજો કે આપણે ખરેખર આગળ વધવાની જરૂર છે કે આપણે હજી ટૂંકમાં કહેવાનો મતલબ મારો મિત્રો એ છે કે હું તો સામાન્ય માણસ છું અને નાનો ખેડૂત છું, પણ ક્યાંક ને ક્યાંક આપણે પણ ફરજ આવે ખેડૂત નાતે કે ખરેખર આવા કોઈ ખેડૂત લક્ષ કાર્ય થતા હોય અને ખેડૂતનો એક આપણે કહીને કે ખેડૂતનો મસીહા કોઈ બનતો હોય તો આપણે ખરેખર એમને સપોર્ટ આપવો જોઈએ. ફરીથી મિત્રો કહું કે કોમેન્ટ કરજો તો દસ તારીખે આપણે વિડીયો બનાવી અને એની વિશે પણ ચર્ચા કરશું અને પરેશભાઈનું મનોબળ વધારશું અને આપણા ખેડૂત ભાઈઓને બધાને આપણે આમંત્રણ આપશું. પણ ખાસ આપણે વાત કરવાની છે અત્યારે આ વરસાદની. અત્યારે વરસાદનો રાઉન્ડ આપણી ઉપર હતો અને ઘણા ખેડૂત ભાઈઓના હલર હાંકવાના છે, ઘણાને હાંકી લીધા અને ઘણાને હજી માંડવી ઉપડવાની છે. તો મિત્રો ખાસ કરી અને આજે આઠ તારીખ છે, આઠ તારીખે દરિયાકાંઠાના વિસ્તાર સૌરાષ્ટ્રના એમાં દ્વારકાના આજુબાજુ વિસ્તારોમાં ખાલી ઝાપટા પડે એવી શક્યતા છે, રેણા ઝાપટા ક્યાંક સીમિત વિસ્તાર પૂરતો. તો આપણે એરિયો તમને સમજાવવાનો પ્રયત્ન કરી તો આજે દ્વારકાના પાટિયા અને ભોગાતના આજુબાજુ વિસ્તારમાં સામાન્ય રેડા ઝાપટા પડે એવી શક્યતા છે અને પોરબંદર સુધી એની અસર એ દરિયા હાવ દરિયાકાંઠે, બીજા વિસ્તારોમાં નહીં. પછી ઉના સાઈડ આજુબાજુ વિસ્તારમાં રેણા ઝાપટા અથવા સામાન્ય ઝાપટા પડે એવી શક્યતા છે. બીજા સૌરાષ્ટ્રના કોઈ વિસ્તાર હશે તેમાં વાદળછાયું વાતાવરણ અને સાત છૂટ થાય તો ભલે, બાકી અફવારૂપ હશે. પછી કચ્છનો વિસ્તાર છે એમાં માંડવીની આજુબાજુ વિસ્તારમાં કોઈ સીમિત વિસ્તાર પૂરતું રેડા ઝાપટા પડે, બાકી કોઈ કચ્છમાં પણ મોટો વરસાદ થાય એવી શક્યતા નથી. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ થાય એવી શક્યતા નથી, મધ્ય ગુજરાતમાં નહીં, પણ દક્ષિણ ગુજરાતના અમુક સેન્ટરોમાં ક્યાંક મીડિયમ ઝાપટા પડે એવી શક્યતા છે. એટલે આ તો પ્રયાસ આપણો તમને પરફેક્ટ એરિયા દીઠ માહિતી આપવાનો અને કાલે પણ સીમિત વિસ્તાર પૂરતું કે જોવા મળે તો ભલે, બાકી વરસાદથી આપણે મુક્તિ મળે છે. દસ તારીખથી ભૂર પવનની શરૂઆત થશે અને આપણે અગાઉથી કીધું મિત્રો કે વીસ તારીખની આસપાસ આપણે એક માવઠું દેખાય છે અને તે છવ્વીસથી ઓગણત્રીસમાં પણ એક માવઠું દેખાય છે. આપણે અગાઉથી માહિતી આપતા આવતા હતા કે ભાઈ એક બે માવઠાની શક્યતા છે. પેલું માવઠું છે એ વીસ તારીખ આસપાસ એ નોર્મલ ને છૂટું હોય, મીડિયમ કદાચ માવઠું હોય અને થોડુંક હેવી માવઠું દેખાય મિત્રો આપણે એ છવ્વીસથી ઓગણત્રીસમાં છે. પણ અત્યારે આપણે માવઠાની તમને આગાહી આપી છે. હજી એની સત્ય નજીક જાય, એની નજીક જાય તો સત્ય તારણ અને સચોટ માહિતી આપી શકશું. પણ અત્યારે ટૂંકમાં આપણે સંકેત મળે છે અને અગાઉથી કસકાતરા થયેલા છે એટલે એ તમને માહિતી આપવાનો પ્રયત્ન કરું છું. પણ આપણે અત્યારે ચાલીસથી પચાસ ટકા એ જે તારીખો આપ્યું એ તારીખો અને માવઠાની આગાહી સમજવી. બાકી મિત્રો હજી ઘણો ફેરફાર થઈ શકે એમ છે, કારણ કે ભૂરવાય પછી કેવો શિયાળાની શિયાળાની ઋત આવે, હવામાન આવે એ ઉપર એ આધાર રહેતું હોય એટલે હજી કોઈ આપણે મોટો ખતરો નથી. પણ હા મિત્રો, ડર રાખી અને ખેતી કાર્ય કરવાના છે અને ખેતીના કાર્ય હવે ચાલુ કરી દેવા જોઈએ, જેથી કરતાં આપણે જે આ માવઠાની એક બીક છે ત્યાં પહોંચીને આપણે ખેતી પૂરી કરી શકીએ. એટલે મિત્રો હવે આપણે દસ તારીખે વિડીયો બનાવશું, એ વિડીયો પણ મહત્વનો હશે. એટલે આપણે આ વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.